આમાં મોટા નરસિંગા છે, આમાં બગી છે, આયા પણ બગી છે, આમાં બાંગરા છે. બાંગરા જો તો કે તાજા બાંગરા છે. હા, તો હવે અમારે તડકી વેરા છે ને સાનો ને બિસ્કુટનો ને બબલાનો ને સમય થઈ ગયો છે. મારા ભાણા કાકા બાટી બોલાવે સામાં પલારી પલારીને.
ની અંદર તો અમારે બે ડોસલાવ ડોસલાવ છે ને, જો આવી રીતે ઓઝા ધોવાના, કારણ કે આખી સિઝન અમે માછલા માર્યા હોય એટલે મેલા તો થયા હોય.
તો મિત્રો, તમારું સ્વાગત છે આપણા એક ફરીથી નવા બ્લોગની અંદર. જો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? હવે બોટની સિઝન પૂરી થઈ ગઈ ને હવે કામકાજ એવું છે ને ઓઝા પસાડવાનું ને એટલે તો પસાડી નાખ્યા, હજી બીજા પસાડવાના છે, બરાબર? જો વિડીયો પૂરેપૂરો કઈ રીતનું હોય ને છેલ્લે છેલ્લે કામકાજ એ બહુ મજા આવી વિડીયો જોવાની. ને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? એ ભૂલતા નહીં, નકર ડખો થઈ જશે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સવાર સવારમાં અમે નાસ્તો કરવા બેઠી ગયા છે. કેમ છે કલેજા? ક્યાં જેવો તું? એમ અમારે બીજા લતા પરે બેઠી જાય છે. બધા બાટી બોલાવે છે. હવે બગાય બનાવે છે બગાનું શાક. મારી રોટલે ટોટલે મૂકી મેં, મારે પૈ ચલાય ટોટલે બેઠીને ખાવાનું, બરાબર? તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. આ હા હા, રોટલી પલટી ગઈ બધી. આમાં વાવડો બહુ હોય ને એટલે જો આવું થાય. ચાલો કાંઈ નહીં, તો હવે નાસ્તો તો કરી લઈએ. એ ઓઝા પછાડવાના છે, કેટલું કામ છે અમારે. ચાલો તો નાસ્તો કરી લઈએ.
મિત્રો, ફાઇનલી હવે અમારે બોટની સિઝન પૂરી થાય છે અને હવે ઓઝાને બોઝાને બધું અમારે બાટી ધૂ સારા ચાલુ કરી દીધા છે બોટની અંદર. તો અમારે બે ડોસલાવ ડોસલાવ છે ને, જો આવી રીતે ઓઝા ધોવાના, કારણ કે આખી સિઝન અમે માછલા માર્યા હોય એટલે મેલા તો થયા હોય. તમે એક જોડી લુગડા પહેરો તો પછી 4-5 થી બદલાવો નહીં તો પછી કેટલા
મેલા થઈ જાય.
એમ આ પણ ઓઝા અમારા 9 મહિનાથી ધોયા ન હોય એટલે બહુ મેલા થઈ જાય. તો શરૂઆતનો પેલો ઓઝો છે ને અમારે ડોહલા ડોહલા ચાલુ કરી દીધો. આ બહુ ફાંકા મારતા હતા કે અમે ભૂકા કાઢી નાખીએ ને બે ગામમાં તો હા ફૂક થઈ જાય. આ હજી કે જતો હાઈટ બરાબર જોઈએ એવા ઘા પડતા નથી ડોલાવ. આ ડોલા ફાંકા મારે પાંચ મોઢામાંથી અવાજ નથી કરતા એવી હાલત થઈ ગઈ બિચારાકની. કેમ છે ડોલાવ? અરે વાહ વાહ, આ ડોહાનો અવાજ આવ્યો. હજી આ ડોહાનો અવાજ નથી આવ્યો. હા, મારો પાટા પાટી દીધો ચાપી ચાપીને ઉપ. હા, મારો મારો કા ઓછું થાય બરાબર. આ ડોહા ફાંકા મારી જ છે ભાઈ.
તો મિત્રો, હવે છે ને આ જો ઓઝા તો પસાડી નાખ્યા. ઓઝા પસાડીને હા હા ફૂક થઈ ગયા. અમે જવાની એટલે હા ફૂક થઈ ગયા, તો ડોહાની તો તમને વાત જ કર્યા જેવી નથી. હવે સાવી ગયો પૈસા અમારો.
આ બે તો લટકાવી દીધા. એમાં છે ને બે લટકાવ્યા ને આપા ભાઈ, આપા જો આપા બે લટકાવ્યા ને એમાં ડોહાને લઈ ગયો. એ ડોહો હતી એનાથી હેઠા પકડીને પછી મેં ઉતારી. હું કેમ કે હવે તમારી ઉંમર થઈ ગઈ, બરાબર? અમારે રવૈયાનું કામ છે ભાઈ. હજી બોડી આવી ને આવી છે ભાઈ, બોડી જરા વીક નથી પડી. હાલો તો ચા પી લઈએ.
પી લો, પી લો, ચેસ. તો હું નાસ્તો કરી લઉં, બિસ્કિટ બિસ્કિટ શીકી બીકી ખાઈ લે.
હા ભાઈ, કેટલો મિત્રો, આપણે આવી જાય છે કોલ્ડ રૂમની અંદર અને આમાં તુરી આવી ગઈ છે. આમાં નાના નરસિંગા છે, તુરી છે, બરફ હજી છે બાવ. અમારો મુકેશભાઈ છે ના ટીટાણ છે, એ કોમામાં વહી ગયું છે. ટાણાણાણાણાણા. આમાં મોટા નરસિંગા છે, આમાં બગી છે, આયા પણ બગી છે, આમાં બાંગરા છે. બાંગરા જો તો કે તાજા બાંગરા છે. આમાં પરસુન છે અને આ વાંભ છે, વાંભ પણ કોમામાં છે. આ ગોરદાદા કથાવાસ એવું થઈ ગયું. હવે આપણે થોડા સિરિયસલી થઈ જાય, બરાબર? અને આ જ છે ઝીંગા, જેમ્બો બોલે તો ઝીંગા, ટાઈગર, ટાઈગર બોલતે હૈ છે. બડે બડે તીન બેસન ભરાઈ ગયા. આમાં પાપલેટ છે અને આ નાના ટાઈગર છે. મુકેશભાઈ ફટાફટી બોલાવે છે, બરફ કાપે છે, બૂટ બૂટ પહેરી પહેરીને. અત્યારે બરફ છે ને આ લાકડા જેવી થઈ ગઈ. અત્યારે કેમ આપણે આમ કઈક વાયુ ગોટતા હોય ને ઓલો ગાર નીકળે કઠણ કઠણ કાદીનો ભાગ હોય, એવી હાવ ખાંગડા જેવી બરફ થઈ ગઈ છે. બરાબર, કવાડીને ડાક દેતી નથી, માન મન કાપવી પડે ને. જો તો કે મુકેશભાઈ તો બોડી બિલ્ડર છે એટલે એક હાથે ભૂકા કાઢી નાખે. આપણા જેવા માકા ટોંડિયા હોય બે હાથે કાપીએ તો એ કપાય નહીં. અને ખપારી એ પડી ને આ ભૂંગર છે, પોપટિયો છે, આ મેઘે ટાઈપ દેખાતું આને ગોફેણ કહેવામાં આવે, બરાબર? ઘણી ટાઈપનો આવે મચ્છી, બીજું કંઈ ખાસ છે નહીં. હવે ચાલો હવે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
મિત્રો, હવે છે ને અમારે ભીંડલા વારવાના છે ઓઝાના. હવે અમારી સિઝન છે ને આ હસુડી પૂરી થઈ ગઈ. ઓઝા ધોઈ બોય આવી રીતના હુકવી દીધા હતા. હવે હુકવી કમ્પ્લીટ હુકાઈ જાય પછી આવી રીતના ગોર ભીંડલા વારવાના. આમ જો બીજલા તને બાજુ ભીંડલું વેરી એવા ભીંડલા વારવાના, બરાબર? અમારા ભાણા કાકા છે ને એ ગોઠવે, કારણ કે મારા ભાણા કાકા છે ને એ ફૂલ હેવી કારીગર છે, બરાબર? ને હું અહીંયા સડો સડો છે ને આમ આમ ધીમે ધીમે પાડું તડકામાં ને સાયામાં ને, બરાબર? આમ ધીમે ધીમે હજી બે ત્રણ હેકલવાના છે, હવે પૂસળિયાનો વારો લીધો છે. આ પૂસળિયો ઓઝો છે, આમાં બગા આવે. હવે એ ગોઠવીને એમાં આડી બીટલું વાળી નામ લખતું જવાનું.
હા, તો હવે અમારે તડકી વેરા છે ને સાનો ને બિસ્કુટનો ને બબલાનો ને સમય થઈ ગયો છે. મારા ભાણા કાકા બાટી બોલાવે સામાં પલારી પલારીને, કારણ કે દાંતું છે નથી ને અમારે આમાં આમ જરા એ માણસ છે ને બે જ દાંતું છે. એ માણા કઈ ખાઈ નહીં કે અમે ખાઈ કે ભાણા કાકા, કારણ કે અમે हमारे टूथपेस्ट में नमक है और इसके टूथपेस्ट में कुछ भी नहीं. કાજુ હતું, હા, જો કાજુ ટાઈપ આવે બિલકુલ બહુ મજા આવે. તો હાલો તડકી વેરા ખાઈ લઈએ. કાજુ ને આવું છે, રતનામી સેવ, મગદાળ. ચાલો તો નાસ્તો કરી લઈએ હવે, બરાબર.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બીજો હતા અમારે વેમને મારી મારીને બેરી ખોડ કરી નાખી. બીજો હતા વેમ તો લઈ લો. હા, આ ધોકેલીએ ધોકેલીએ મારી મારીને આવું બેરી કરી નાખી, મોઢામાંથી લોહી કાઢી નાખી ત્યાં સુધી મારી અમારે બીજો હતા. અમારા ભાણા કાકા એ બાથી ખાકી ઉડાડે છે પટાપટી. એ ગોજીયો ખાગો આવી ગયો છે અને કાંટા છે તો એક નંબર, બરાબર. કેટલા સમય પછી જોયો બીજલ હતા. બીજલ હતા એમ કે આને ગોજીયો ખાગો કહેવામાં આવે. આ પાછળથી આવો આવે, આવો આવે, એક નંબર આ ખાગો. અને ઈંડા નહીં કરીએ દબાવું તો આ વેમ ભામાને એમાં ઉડે છે. અને આ કાંટા છે ને એ બહુ ડેન્જર આવે, કવાડીએ કવાડીએ ભાંગવા પડે તો એ ભાંગે એવા ડેન્જર આવે ને તાકાતવાળા. આ જો, આ નાનો ખાગો છે, આ મોટી ખાગી. આ જો આ બછડું ને આ બધો કેવડો મોટો ડેન્જર. તો અમારે બધા વિશેષ બહાટી બધા સેફટીમાં. મારા ભાણા કાકા એ અંધારામાં છે, કઈ દેખાતા નથી, બરાબર. આ જો બેસનનું ઘા કરે પટાપટી. જો બસ તમે મને પાડી દે એવો એક કેસલો છે પરે, બીજું કંઈ ખાસ નથી, તાજો માજો છે.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।